ગીર સોમનાથ જિલ્લાના મઠ ખાતે ન્યુ ઇન્ડિયા ડીજે અને જય હિંગળાજ મંડપ એન્ડ ડીજે દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરાઈ.
ગીર સોમનાથ જિલ્લાના મઠ ગામે ન્યૂ ઇન્ડિયન ડીજે અને જય હિંગળાજ મંડપ એન્ડ ડીજે દ્વારા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી. 156 ભોગ અને નાસિક ઢોલા સથવારે મહાઆરતી યોજવામાં આવી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મઠ ગામે ન્યૂ ઇન્ડિયન ડીજે અને જય હિંગળાજ મંડપ એન્ડ ડીજેના યુવાનો દ્વારા શેષનાગવાળી આકર્ષક ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે. અહીં સાંજે સવાર બાપાની આરતી કરવામાં આવે છે અને વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. આજે 156 ભોગ બાપાને ધરાવવામાં આવ્યો હતો અને સાથે નાસિક ઢોલના સથવારે મહાઆરતી યોજવામાં આવી હતી, જેમાં આજુબાજુ વિસ્તારથી મોટી સંખ્યામાં લોકોએ આ મહાઆરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પ્રથમ વખત આયોજનને લઈને યુવાનોને ગ્રામજનો દ્વારા બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે.